બનાસકાંઠા જિલ્લાના palanpur શહેરના એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા પેચીદી બની છે, જેના પગલે તંત્ર દ્વારા બાયપાસ મંજૂર કરી ખૂંટા મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોની મોટા પ્રમાણમાં જમીન કપાત થતી હોવાથી ખેડૂતો દ્વારા માત્ર 30થી 100 ફૂટ જેટલી જમીન સંપાદન કરવા માંગ કરવામાં આવી છે, પરંતુ 300 ફૂટ જેટલી જમીન સંપાદન થતી હોવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આ બાબતે અગાઉ પણ ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી 30થી 100 ફૂટ જેટલી જમીન સંપાદન કરવા માંગ કરવામાં આવી હતી, પરંતુ બાયપાસની કામગીરીને લઈને બુધવારે palanpur તાલુકાના ખોડલા ગામે ખેતીની જમીનમાં સંપાદન માટે ખૂંટા મારવા માટે તંત્ર આવ્યું હતું. તે સમયે ખેડૂતો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેના પગલે ઉત્તેજના પસરી જવા પામી હતી.
અત્યારે જે એરોમા સર્કલના ફરતે ટ્રાફિક સમસ્યાના લઈને જે બાયપાસ રોડ બની રહ્યો છે, તે બાયપાસ રોડ માટે અત્યારે જે સરકાર જમીન સંપાદન કરી રહી છે, તે જમીન સંપાદન સરાસરી 60 મીટરથી 30 મીટરમાં કરે છે. જો ખોડલાની જમીન આવે છે તો તે ગણો કે 100 ફૂટ એટલે કે 100 મીટર કરે છે, એટલે 330 ફૂટ જગ્યા લે છે ખોડલાની. તો જે 330 ફૂટ જગ્યા ખોડલાની લે છે તે આવતા ખેડૂતો, બધા ખેડૂતો જે છે તે જમીન ઉપર આધારિત છે, જમીન ઉપર આધારિત છે અને એમની પાસે કોઈ સરકારી નોકરી નથી, પ્રાઇવેટ ધંધો નથી, એ જ જમીન ઉપર એમનું જીવન નિર્વાહ ચાલી રહ્યું છે. અને જો આ 330 ફૂટનું સંપાદન કરે તો ખેડૂત પાસે બિલકુલ જમીન રહેતી નથી. એમને તેઓ એ પોતાનો જે આપું ધંધો કે ખેતી છોડી અને જો બીજાને તે મજૂરી જવાના દિવસો આવે એવી પણ સંભાવના છે. તો અમારી ખેડૂતોની એ માંગ છે કે સરકાર જે 330 ફૂટ જગ્યા કાપે છે એની જગ્યાએ 30 મીટર કાપે તો અમે રાજી ખુશીથી આપવા તૈયાર છે. અને 30 મીટરમાં અમારી જંત્રી નીચી છે, એટલે એનું વેલ્યુ કે જમીન વેલ્યુ જે બહાર ઊંચા ભાવ છે, 1500, 1700, 2000 ફૂટનો ભાવ જે છે તે પ્રમાણે ચૂકવે એવી પણ એ 30 મીટરમાં લે અને એ ચૂકવે એવી અમારી એક માગણી છે. તો જ અમે આ જમીન સંપાદન કરવા દેવાના છીએ, નહીંતર અમે અમારે આત્મવિલોપન કરીશું, આગે જવું પડશે તો જઈશું, મરી જઈશું, પણ જમીન સંપાદન કરવા નહીં દઈએ.
ahmedabad થી ચડોતર અને ચડોતરથી આબુ રોડ જે બાયપાસ બની રહેલ છે, જેના અસરગ્રસ્ત ખેડૂતો આજે ખોડલા ગામે એકત્ર થયા છીએ. હવે અમારા ખોડલા ગામની અંદર 56 સર્વે નંબર, 22 હેક્ટર જમીન અને 300 ઉપર ખેડૂતોની જમીન આ બાયપાસની અંદર સંપાદન થઈ રહેલ છે. ખોડલા ગામની બાયપાસની અંદર 100 મીટર પહોળાઈની જમીન સંપાદન થઈ રહેલ છે, જેના કારણે 22 હેક્ટર એટલે કે ખૂબ જ મોટા પ્રમાણમાં બાયપાસની અંદર જમીન સંપાદન થઈ રહેલ છે, જેના કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહેલ છે. અને 100 મીટરની પહોળાઈના કારણે 5થી 6 ખેડૂતો બિનખેડૂત થઈ જવા પામશે અને આજે ખોડલા ગામના ખેડૂતોનો 100 મીટર સામે વિરોધ છે અને 30 મીટર જમીન સંપાદન કરવામાં આવે તો આ વિકાસના કામમાં અમુક ખોડલા ગામના ખેડૂતો સહભાગી બનીશું અને સાથે રહી અને બાયપાસ બનાવવામાં મદદરૂપ બનીશું.
રજૂઆતભાઈ, આ બાયપાસ નીકળે છે, આટલો રોડ આખા ભારતમાં ચોય નથી. એટલો 100 મીટર એટલે 330 ફૂટ. મારે 330 ફૂટનું તો ખેતરે નથી. મારે 4 વીઘા જમીન છે, એમાં 2 છોકરા છે. હવે 3.5 વીઘા જતી રહે છે, એટલે કોઈ રહેતું નથી. હું શું કરું? છોકરાને ભણાવવા છે રીતે ભેજ પણ ના રાખી શકું. છેલ્લે મરવાનો દાડો આવે. જ્યારે વર્ષો પહેલાં આ રોડ palanpur બાયપાસ ઉપર રોડ નીકળતો હતો, આબુ રોડે ડાયરેક્ટ, તે લાજવંતી વેવેટની એના બધાના પૈસા ખાઈ અને રોડ થવા દીધો નથી. એટલે અત્યારે હું કેટલા ખેડૂતો 70 કે કેટલા ખેડૂતોની 70 તો ખોડલામાં જાય છે, 300 ખોડલાના છે ખેડૂત ખેતીદાર. હવે એ જાહે તો છેલ્લે શું કરશે? એટલે તોય અમે સરકાર આથી સમજ છે, 30 મીટર કરે તો અમે આથી તૈયાર છે, કે વધારે કરે તો અમે મરવા પણ તૈયાર છે. મરવા તૈયાર, આત્મબલિદાન કરી નાખશે, મરી જા, પણ અમે વધારે થવા નહીં દો. આ અમારી માગણી છે.
અમારે જે બાયપાસ રોડ નીકળી રહ્યો છે ને એની પહોળાઈ જે 330 ફૂટ છે એના અમે વધો છે. અમારી માગણી એવી છે કે જો આ બાયપાસ રોડ 30 મીટર પહોળો કરી દેવામાં આવે તો અમે ખેડૂતો બધા સંમત છીએ અને એનું પણ ઊંચું વળતર આલે તો અમારી આજીવિકા જળવાઈ રહે, અમારા બહેરા છોકરાને ઢોર રખડતા ના થઈ જાય. પણ આ જે અધિકારીઓ છે જબરજસ્તીથી આ માપણીના ખૂટ મારવા માટે જે આવ્યા છે યુવાની અમને એ સમજણ નથી પડતી કે કીધા વગર પહેલાં તો કોઈની ઓફિસમાં અમે જતા નથી, કોઈ અધિકારીની રજા સિવાય અંદર પ્રવેશતા નથી, તો અમારા ખેતરમાં પ્રવેશી છે રીતિ. અમારી માગણી એ જ છે કે પહેલાં તો અમને જાણ કરવી જોઈએ કે તમારી માપણી થવાની છે કે તમારે ત્યાં આ વસ્તુ બનવાની છે, તો અમને જાણ થાય તો અમે ચોક્કસથી હાજર રહીએ અને જ્યારે મન ફાવે ત્યારે આવે તો એવી તો કોઈની પાસે ટાઈમ પણ નથી કે જે તાત્કાલિક હાજર જ હોય, બરાબર. અને જાણકારી મુજબ એવું જો કહેવામાં આવે તો અમે અમારા ખેડૂતો એકત્ર થઈ અને જે અમે આ કરી રહ્યા છીએ એનું કારણ એક જ છે કે 30 મીટર કરો, અમને કોઈ વાંધો નથી, અમે જોડે રહી અને તમને કામ કરવા દઈશું, કોઈને અગવડતા નહીં પડે. અને નહીંતર જો નહીં કરે તો સરકાર અમારે ગમે તે ભોગે આ જમીન તો બચાવવી જ પડશે, કારણ કે અમારા છોકરા રખડતા રહી એવું અમે ચાહતા નથી.
કચ્છ પોલીસની